અંકલેશ્વર પંથક માટે જીવાદોરી સમાન ઉકાઈ જમણા કાંઠાની કેનાલના જરૂરી સમારકામ અર્થે આજથી આગામી પાંત્રીસ દિવસ સુધી કેનાલ બંધ રાખવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ આ સમારકામ માટે કેનાલ નેવું દિવસ સુધી બંધ રાખવાનું આયોજન હતું, પરંતુ લોકો અને ઉદ્યોગોની જરૂરિયાતને ધ્યાને રાખી આ સમયગાળો ઘટાડીને હવે માત્ર પાંત્રીસ દિવસનો કરવામાં આવ્યો છે. આ સમયગાળા દરમિયાન કેનાલમાંથી પાણીનો પ્રવાહ બંધ રહેવાના કારણે અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારોમાં સ્થાનિક ઉદ્યોગો અને સમગ્ર અંકલેશ્વર શહેરના પાણી પુરવઠા વ્યવસ્થા પર તેની સીધી અસર જોવા મળશે. આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે વહીવટીતંત્ર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જે અંતર્ગત હવે પાણીનો પુરવઠો તળાવમાં સંગ્રહિત કરવામાં આવેલા જથ્થામાંથી પૂરો પાડવામાં આવશે. જીઆઈડીસીના નોટિફાઈડ રહેણાંક વિસ્તારોમાં રહેતા નાગરિકો માટે સવારે છ થી નવ વાગ્યા સુધી પાણી વિતરણનો સમય નક્કી કરવામાં આવ્યો છે, જ્યારે ઔદ્યોગિક એકમોને સવારે દસથી સાંજના પાંચ વાગ્યા દરમિયાન તળાવના સંગ્રહિત જથ્થામાંથી પાણી પૂરું પાડવામાં આવશે. બીજી તરફ અંકલેશ્વર શહેરના રહેવાસીઓને પીવાનું પાણી ગામ તળાવ મારફતે આપવામાં આવશે અને જો ભવિષ્યમાં જરૂર ગણાશે તો પાણીની અછત નિવારવા માટે બોરવેલની સુવિધા પણ કાર્યરત કરવામાં આવશે, જેથી નાગરિકોને હાલાકીનો સામનો ન કરવો પડે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Gujarat Adbhut News ગુજરાતીને લાઇક કરો, શેર કરો.